નમસ્તે ખેડૂત મિત્રો, આજે આપણે દરેક ગામના આદર્શ અને પ્રગતિશીલ ખેડૂત મિત્રની મુલાકાતે આવ્યા છીએ કે જેમણે આ વર્ષે 30 વીઘાના જીરાનું વાવેતર કર્યું છે અને છેલ્લા 5 વર્ષથી એકને એક ખેતરની અંદર જીરાનું વાવેતર કરે છે અને શું માવજત કરે છે ને અને એમને જીરાનો સારામાં સારો ઉતારો આવે છે. આ વર્ષે પણ જીરું ખૂબ સારું છે, તો એમના દ્વારા એમનો અનુભવ આપણે સાંભળશે. એ સીતારામ.
સીતારામ.
તમારો પરિચય આપો ને.
મારું નામ ભૂપતભાઈ ગોરધનભાઈ, ગામ દરેડ,
હા, તાલુકો, જિલ્લો?
તાલુકો બાબરા, જિલ્લો અમરેલી.
તમારો મોબાઈલ નંબર?
63556 99769.
તમે આ વર્ષે કેટલા વીઘાના જીરાનું વાવેતર કર્યું છે?
30 વીઘાનું.
30 વીઘા. અને તમે આજે ખેતરમાં 30 વીઘાનું જીરાનું વાવેતર કર્યું, એમાં આ કેટલા વર્ષ છે જીરું?
આ પાંચમું વર્ષ છે.
ઉપરા ઉપર પાંચમા વર્ષથી જીરાનું વાવેતર કર્યું છે.
હા, વર્ષો વર્ષ જીરા જ વાવે છે.
તો બધા ખેડૂત મિત્રો એવું કે જીરાવાળામાં જીરું ન થાય, તો તમારે આમાં અત્યારે સુકારોય નથી કે કાળી ચરમી કે ભૂકી છારો નથી, તો એમે તમે જ્યારે જીરું ઉગે તે અત્યાર સુધી તમે શું માવજત કરી આટલું સારું જીરું છે?
ના ના, નથી નથી. અમે જેનેટનો છંટકાવ કર્યા.
આ ધાનુકા કંપનીની જેનેટ દવાનો તમે છંટકાવ, આના કેટલા છંટકાવ કર્યા અત્યાર સુધીમાં?
જેનેટ સાટી છે. પાંચમો રાઉન્ડ છે.
આ 5 વખત જીરાની અંદર ઉગ્યુંથી અત્યાર થયું ત્યાં સુધીમાં આના છંટકાવ કર્યા.
હા હા,
આમાં એક પંપમાં કેટલા એમએલ તરીકે જેનેટનો ઉપયોગ કરો તમે?
40 ml.
40 ml તરીકે. એક વીઘે કેટલા પંપ છાંટો તમે?
4 પંપ ચાલી છે.
એક વીઘે 4 પંપનો છંટકાવ કરો.
4 પંપ.
એને શું ફાયદો થાય?
આમાં હુકારો નથી આવતો, પીળિયો નથી આવતો અને કાળી શરમી નથી લાગતી અને જાંબુડીયો નથી પેલો તો લાગતો, નથી લાગતો.
હા હા, એક જ દવાથી. હા, જાંબુડીયો નથી લાગતો. આમાં લીલો સુકારો, પીળિયો, કાળી ચરમી કે જાંબુડો કાંઈ નથી લાગતો આની અંદર.
એવું કાંઈ નથી લાગતું.
અને તમે આ ગયા વર્ષે તમારે જીરું કર્યું હતું ત્યારે તમે આ દવા વાપરી જેનેટ.
આ જેનેટ જ છાંટી હતી, જેનેટ
તમે ધાનુકા કંપનીની દવા કેટલા વર્ષથી વાપરો છો?
5 વર્ષથી વાપરે છે જેનેટ.
5 વર્ષથી આ જેનેટ જ દવા, એક જ દવા જીરામાં વાપરો છો.
હા, એક જ.
આમાં તમે અખતરો કર્યો છે, તમે કહેતા હતા, તો શું કર્યો છે?
હા હા, એને એને પાયા પછી જેનેટ નો સાટ્યો.
હા, આ ખેડૂત મિત્રો, આ જે થાંભલો છે ને ત્યાંથી 12 ચાસની અંદર એમે અખતરો કર્યો છે કે એમે જેનેટ દવાનો છંટકાવ નથી કર્યો, તો એ એટલું જીરું થોડુંક આ નબળું પડી ગયું છે. બધા લોકો એવું કહેતા કે જેનેટનું હુકરામ રિઝલ્ટ નથી. એ મેં ટ્રાય કરી તો 5 ચાસમાં તમે જોવો છો ખાલી આ 12 ક્યારા છે ને એની અંદર, અને બાકીનું આ બધું તમે આખા 30 વીઘાનું જીરું એકદમ લીલુંછમ તંદુરસ્ત અને એક સરખી રીતનું એકને એક ખેતરમાં આ જીરું થાય છે, છતાંય આટલું સારું જીરું છે.
જેનેટ જ,
તો તમે બીજા જે ખેડૂત ભાઈઓ જીરાનું વાવેતર કરે છે એને આ ધાનુકા કંપનીની જેનેટ દવા વિશે શું કહેશો તમે?
હા, એને જેનેટ વપરાય વપરાય વપરાય, સારી દવા છે.
સારી દવા છે ને? સારું, ખૂબ ખૂબ આભાર.
હા.